ગોધરા શહેરના રહીશ એવા એક કેન્સરના દર્દી યુસુફ કલંદરે ગોધરાના એક નામાંકિત ડોક્ટર અલી મીઠીબોરવાલા જોડે ઓપરેશન કરાવ્યું અને આ ઓપરેશનમાં બેદરકારીને લઈ ખામી રહી ગઈ હોવાના પરિવારજનોએ આ નામાંકિત ડોક્ટર અલી મીઠીબોરવાલા સામે ગંભીર આક્ષેપ કરતા ચકચાર મચી જવા પામી છે. ગોધરા શહેરના રહીશ એવા યુસુફ કલંદર કે જેઓને મોઢાના ભાગે કેન્સર થયું હોવાનો રિપોર્ટ આવતા સારવાર લેવા માટે ગોધરા શહેરના કડિયાવાડ ચોકમાં આવેલ એક નામાંકિત ડોક્ટર અલી મીઠીબોરવાલા જોડે સારવાર કરવા માટે ગયા હતા. આ ડોક્ટર અલી મીઠીબોરવાલા દ્વારા વડોદરાની એક હોસ્પિટલમાં જઈ મોઢાના ભાગે સર્જરી કરવામાં આવી, પરંતુ આ દર્દીને સર્જરી બાદ પણ પોતાની પીડાનો અંત ન આવતા ફરીથી આ ડોક્ટર જોડે તપાસ કરાવવા જતા નવેસરથી સર્જરી કરવી પડશેનું જણાવ્યું હતું. ત્યારે આ દર્દીએ પોતાની પીડા દૂર કરવા માટે ફરીથી પણ સર્જરી કરાવડાવી, પરંતુ લાખો રૂપિયા ખર્ચ્યા પછી પણ આ દર્દીએ કરાવેલ સર્જરીમાં કોઈ રાહત ન મળતા દર્દીના પરિવારજનોએ ડોક્ટર અલી મીઠીબોરવાલા દ્વારા બે વાર સર્જરી કરવા છતાં પણ કોઈ દર્દમાં રાહત ન મળી અને આ સર્જરીમાં ગંભીર બેદરકારી દાખવી હોય એવા આક્ષેપો ડોક્ટર અલી મીઠીબોરવાલા સામે કરવામાં આવતા જ ગોધરા શહેરમાં ચકચાર મચી જવા પામી છે અને આ નામાંકિત ડોક્ટર અલી મીઠીબોરવાલા સામે પોલીસમાં લેખિત અરજી આપીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવું પરિવારજનોએ મીડિયા સમક્ષ જણાવ્યું છે.
પપ્પાને નાની ગુમડી થઈ હતી અહીંયા, તો મારા પપ્પાને અમને લઈને અમદાવાદ ગયા. તો અમદાવાદમાં ડૉક્ટરે એમ કીધું આ કંઈ છે નહીં, નોર્મલ વસ્તુ છે. ત્યાર પછી લોકડાઉન થઈ ગયું તો અમે ત્યાં જઈ શક્યા નહીં. મારા પપ્પા અહીંયા બેઠેલા તો ડૉક્ટર અલી મીઠીબોરવાલા અહીંથી પસાર થતા હતા, તો મારા પપ્પાને ખબર ખેર પૂછી. પછી મારા પપ્પાએ કીધું કે ડૉક્ટર સાહેબ, મારે આ ગુમડી જેવું છે. તો એમને એમ બોલ્યા, આ તો કંઈ છે નહીં, આપણે ત્યાં થઈ જશે. એ બાબતમાં અમને ઈલાજ કરવા એમના ત્યાં બોલાયા. તો અમને પહેલું કહે કે ઇન્ફેક્શન છે, ઇન્ફેક્શન છે એમ કરીને બોટલ ચડાવ્યા. પછી થોડીક વાર એમણે મારા પપ્પાને ગુમડી પર કાપો મેલી દીધો. પછી કે આ કંઈ છે નહીં, આ નોર્મલ વસ્તુ છે, ગોળિયાથી આવી જશે. ત્યારબાદ ગોળી ના આવ્યું, અમને રિપોર્ટ કરાવ્યા. પછી એમને અમને કીધું કે આ કેન્સર થઈ ગયું છે, તો તમને આ હોસ્પિટલમાં જવાનું રહેશે. તો અમે ત્યાં ગયા હતા, તો અમને ત્યાં એમને પૈસાની માગણી કરી. તો અમે કીધું કે અહીંયા કાર્ડની એક્સેપ્ટેબલ છે, અહીંયા ઇન્ફોર્મેશનમાં બી લખ્યું છે. તો એમને કે આ તમારા માટે નહીં. એમને પહેલું મારા પપ્પાનું ઓપરેશન બે હજાર એકવીસમાં કર્યું. પછી એ થયા પછી કે હવે કાકા કંઈ છે નહીં. ત્યાર પછી અમે હર મહિને ચેકઅપ કરાવવા જતા હતા, તો કહે છે આ બધું કાકા નોર્મલ છે. ત્યાર પછી બે હજાર ત્રેવીસમાં બીજી વાર બીજા સાઈડ એમને થયું, તો અમે પાછું કીધું તો કે આ આપણા જ જોડે થશે, બીજા કંઈ થાય નહીં. પહેલું ઓપરેશન મેં કર્યું છે એટલે મને ખાતરી છે, તો હું જ આ ઓપરેશન કરીશ, બીજા કંઈ તમને કરાવવાનું રહેશે નહીં. તો
આશરે કેટલો ખર્ચો થયો છે?
ખર્ચો પહેલાં ઓપરેશનમાં બે બે અઢી લાખ રૂપિયા જેવો એમને લીધો. પછી બીજી વાર અમે ગયા તો ત્યાં બી અમને અમારે જોડે દોઢ લાખ નક્કી કરીને પોણા બે લાખ રૂપિયા માગણી કરી, તો અમે એ પણ આલી. ત્યાર પછી સાત મહિનાના અંદર આ ઓપરેશન ના થવું જોઈએ. જ્યાં પહેલું ઓપરેશન હતું તો ત્યાં એ જગ્યાએ પર ઓપરેશન થયું નહોતું, સક્સેસફુલ ના થયું. એ બાબતે સાત મહિનાના અંદર આ ત્રીજું ઓપરેશન અમને કરાવવું પડ્યું. ત્યાર પછી અમે ગયા તો અમને બોલાવ્યા. પછી હોસ્પિટલમાં અમારી જોડે એક લાખ ત્રીસ હજાર નક્કી કર્યા. હોસ્પિટલમાં જઈ ને ત્યાં પહેલાં દોઢ લાખ રૂપિયાનું અમને કીધું. દોઢ લાખ કીધા પછી અમને ડન કર્યું. ત્યાર પછી અમારી જોડે પૈસા ભરાવ્યા, ત્રીસ હજાર ત્યાં ડાઉન પેમેન્ટ ભરાવ્યું. પછી એના સ્ટાફને એમ કહીને મોકલે કે તમને જનરલ જનરલમાં નાખીશ, એસીમાં તમને મળે નહીં. અમારી જોડે અહીંયા એસીનું બધું નક્કી કરેલું, ફૂલ તમને સર્વિસ આપીશ, એ બધી વાત નક્કી કરેલી.
મારા પપ્પા ઓગણીસ વીસમાં અહીંયા એક કુમડી થઈ હતી, અમદાવાદ બતાવવા ગયા હતા. પછી લોકડાઉન થઈ ગયું તો ઘરે આવતા રહ્યા. અહીંયાથી જતા હતા એટલે મીઠી બોરવાલા. એમણે પૂછ્યું, શું થયું કાકા? મારા પપ્પાએ કીધું કે કંઈ ગુમડી જેવું થયું છે. પંદર દિવસ પછી પાછું બતાવ્યા. તેને કહ્યું કે કોરોનાના વાયરસ ચાલે છે, તેના કારણથી મુસલમાનોને ઇન્જેક્શન આપી મારી નાખવામાં આવે છે, તેના કારણે તમે મારી હોસ્પિટલમાં આવી શકો છો તો હું તેની દવા કરી શકું. પછી તેને બરોડા મોકલ્યા. ત્યાંથી ઓપરેશન કર્યું સમજણ વગરનું, બરોડામાં ગ્લોબલ હોસ્પિટલમાં. ચાલી શકે તેમ હતું, તેમ છતાં તેને પૈસા પડાવી સમજણ વગરનું ઓપરેશન કરી નાખ્યું. હાલ બોલી શકતા નથી, ચાલી શકતા નથી, ખાઈ પણ ખાઈ ખાઈ ખાતા પીતા પણ નથી, તેવી હાલત કરી.
ઓપરેશન પહેલા કેવા હતા?
ઓપરેશન કરાયા પહેલા સારા હતા.
તમારું શું કહેવું છે?
અમને ન્યાય મળવો જોઈએ કે પૈસા વારંવાર પડાવી આવી હાલત કરી નાખી.